અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે. સુણતા વાતો સંતની મન નિર્મલ થઈ જાય, દ્વેષ ક્લેશ દૂર થાય ને હૈયે હરખ ભરાય. કંઈક જન્મના પુણ્યથી સંતના દર્શન થાય, સંત ચરણના સ્પર્શથી યુગ યુગના અઘ જાય. જેના પર સદગુરુ કૃપા તેને સાનો ભય, ચિંતા સદગુરુ ચરણમાં નાખી બનો અભય. પરમ પૂજ્ય વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજનું અવતાર વૈશિષ્ટ્ય, જન્મ, શિક્ષણ અને યોગાભ્યાસ. પરમહંસ પરિવ્રાજકાચાર્ય શ્રી વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજનો પ્રાદુર્ભાવ દોઢસો વર્ષ પહેલા ઈસવીસન અઢારસો ચોપનમાં તેરમી ઓગસ્ટે શક સત્તરસો છોતેર આનંદ નામક સંવત્સરમાં વિક્રમ સંવત ઓગણીસો દસના શ્રાવણ વદ પાંચમને રવિવારે સાંજે ચારને દસ વાગે થયો હતો. ટેમ્બે કુળમાં થયો હતો. તેમના પિતાશ્રીનું નામ ગણેશ ભટ્ટ તથા માતૃશ્રીનું નામ રમાબાઈ હતું. ટેમ્બે કુળને સાવંતવાડી સંસ્થાનમાં આવેલ માણગાંવ સાથે વિશિષ્ટ સંબંધ હતો. સ્વામી મહારાજના દાદા શ્રી હરિભટ્ટ ટેમ્બે માણગાંવમાં વસવાટ કરવા આવ્યા ત્યારે કોઈને ખબર ન હતી કે તેમનો વસવાટ પૂર્વ નિર્ધારિત ઈશ સંકેત હતો. ટેમ્બે કુટુંબ માણગાંવમાં રહેવા આવ્યું તેના ઘણા વર્ષો પહેલા નૃસિંહવાડી પાસે અમરેશ્વરમાં નિવાસ કરતી ચોસઠ યોગીની પૈકીની મુખ્ય યોગીની દત્તપ્રભુની આજ્ઞાથી માણગાંવ આવી અને માણગાંવની ગ્રામ દેવતા તરીકે પ્રસ્થાપિત થઈ. તેની હકીકત આગળ યોગ્ય સ્થળે જોઈશું. દાદા હરિભટ્ટ ટેમ્બે. સ્વામી મહારાજના દાદા હરિભટ્ટ ટેમ્બે સાવંતવાડી નજીક કોઈ ગામમાં રહેતા હતા. તેઓ ઋગ્વેદી તથા તેમનું ગોત્ર અત્રિ હતું. સ્વશાખા શાકલ હતી.
તેઓ વેદપાઠી બ્રાહ્મણ હોય ઉત્તમ યાજ્ઞિક હતા. કર્મકાંડ તેમનો વ્યવસાય હતો. તેમના અક્ષરો સુંદર હતા. તે સમયે મુદ્રણકળા વિકાસ પામી ન હતી. આથી ધાર્મિક ગ્રંથો લખવાનો તેમનો એક વ્યવસાય હતો. શ્રી ગુરુચરિત્ર જેવી પોથી લખવા ઘણું મહેનતાણું આપવું પડતું. દાદા હરિભટ્ટે સ્વહસ્તે લખેલ શ્રી ગુરુચરિત્રની પોથી શક સત્તરસો બાવન ઈસવીસન અઢારસો ને ત્રીસ સુંદર સ્થિતિમાં સચવાયેલી છે. શ્રી ગુરુચરિત્રના સંશોધનકાર શ્રી રામચંદ્ર કૃષ્ણ કામતજીએ ગ્રંથના સંશોધન માટે આ જ પોથીનો ઉપયોગ કર્યો હતો. માણગાંવમાં વેદમૂર્તિ સીતારામ ભટ્ટ કોનકરને ત્યાં વેદમૂર્તિ હરિભટ્ટ ટેમ્બેને આશ્રય મળ્યો. વેદમૂર્તિ હરિભટ્ટ ટેમ્બેની વિદ્વતા તથા સદાચાર જોઈને માણગાંવમાં તથા આજુબાજુના વિસ્તારોમાં તેમને જ વિવિધ ધર્મકાર્ય માટે લોકો બોલાવવા લાગ્યા. તે સમયે માણગાંવમાં વીસ પચીસ બ્રાહ્મણ કુટુંબો રહેતા હતા. પહેલા વેદમૂર્તિ હરિભટ્ટે એકલાએ જ માણગાંવમાં શ્રી કોનકરને ત્યાં આવીને વસવાટ કર્યો. બંને વચ્ચે સ્નેહ સંબંધ પ્રગાઢ થતા શ્રી કોનકરે વેદમૂર્તિ હરિભટ્ટને વિનંતી કરતા વેદમૂર્તિ હરિભટ્ટ કાયમના માણગાંવમાં રહેવા લાગ્યા. તે સમયે હરિભટ્ટ સાથે તેમના પુત્ર ગણેશ, કાશી નામની કન્યા તથા ધર્મપત્ની પણ માણગાંવમાં સ્થાયી થયા. શ્રી કોનકરને કોઈ પુત્ર સંતતિ ન હતી. તેમને યેસુબાઈ નામની એક કન્યા હતી. થોડા વર્ષો પૂર્વે તેમના પત્નીનું નિધન થયેલું. આથી શ્રી હરિભટ્ટે પોતાની કન્યા કાશીનું પાણીગ્રહણ શ્રી સીતારામ ભટ્ટ કોનકર સાથે કરાવ્યું. લગ્ન પછી મહારાષ્ટ્રમાં રિવાજ અનુસાર નામ બદલવામાં આવ્યું અને તે અન્નપૂર્ણાબાઈ નામે ઓળખાવા લાગ્યા. આ બાજુ શ્રી સીતારામ ભટ્ટ કોનકરે પણ પોતાની કન્યા વેશ યેસુબાઈનું લગ્ન વેદમૂર્તિ હરિભટ્ટના દીકરા ગણેશ ભટ્ટ સાથે કર્યું. લગ્ન પછી યેસુબાઈનું નામ રમાબાઈ રાખવામાં આવ્યું. આ ગણેશ ભટ્ટ એ જ આપણા ચરિત્ર નાયક એટલે કે વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજના પિતા તથા રમાબાઈ તે સ્વામી મહારાજના માતા થાય. સમય જતા વેદમૂર્તિ સીતારામ ભટ્ટનો દેહ વિલય થયો. આથી વેદમૂર્તિ હરિભટ્ટ ટેમ્બે જ તેમની ગત ગત વિધવા દીકરી અનસુયા અન્નપૂર્ણાબાઈના સર્વે વ્યવહાર જોવા લાગ્યા.
અન્નપૂર્ણાબાઈ કોનકરને પણ પુત્ર સંતતિ ન હતી. આથી તેમણે પોતાની સર્વ મિલકત તથા પૌરોહિત્ય એટલે કે યજમાન વૃત્તિ પોતાની સાવકી દીકરી રમાબાઈને આપી. આ વ્યવહારિક કારણને લીધે રમાબાઈના પતિ ગણેશ ભટ્ટ માણગાંવના કાયમી નિવાસી બન્યા. જોકે ગ્રામ દેવતાની હકીકત તથા નિર્મલા નદીનું નામકરણ ઇત્યાદિ લીલાનો વિચાર કરતા આ બધું ઈશ્વર ઈચ્છા પ્રમાણે જ થયું તે સમજો. આમ ગણેશ ભટ્ટ અન્નપૂર્ણાબાઈ કોનકરના જમાઈ થયા. માણગાંવમાં સ્થાયી થયા પછી વેદમૂર્તિ હરિભટ્ટને રામકૃષ્ણ, બાલકૃષ્ણ તથા વિષ્ણુ એમ ત્રણ પુત્રો તથા યમુના અને ભીમા એમ બે કન્યા થઈ. આમ એકંદરે વેદમૂર્તિ હરિભટ્ટને ચાર પુત્ર તથા ત્રણ કન્યા હતી. પિતાજી ગણેશ ભટ્ટ ટેમ્બે. વેદમૂર્તિ હરિભટ્ટના જ્યેષ્ઠ દીકરા ગણેશ ભટ્ટ એ સ્વામી મહારાજના પિતાજી તથા રમાબાઈ એ તેમના માતાજી થાય. ગણેશ ભટ્ટને અપસ્મારનો રોગ હતો. આથી ગમે ત્યારે તેમને ફીટ આવતી, ચક્કર આવીને પડી જવાતું, શરીર અક્કડ થઈ જતું, ચેતના જતી રહેતી અને શરીર નિશ્ચેષ્ટ થઈ જતું. આવી પરિસ્થિતિ નદી, સરોવર કે પ્રવાસમાં થાય તો મુશ્કેલી ઊભી કરે. દાદરો ચડતા કે ઉતરતા અથવા ડુંગર ચડતા કે ઉતરતા અપસ્મારનો હુમલો ભયાનક ગણાય. આથી ઘરના સભ્યો ગણેશ ભટ્ટને ચેતવણી આપતા કે તેમણે વતનથી દૂર ક્યાંય જવું નહીં, નદી સરોવરમાં પણ ન જવું. પરંતુ ગણેશ ભટ્ટ પ્રારબ્ધવાદી હોવાથી સામે દલીલ કરતા કે મૃત્યુનો ડર રાખવાથી મૃત્યુ દૂર જતું નથી. વિધાતાએ જે સમયે જે લખ્યું હોય તે પ્રમાણે જ દરેક વસ્તુ થાય છે. આથી વતનમાં બંધાઈ રહેવું તેમને ગમતું નહીં. તેઓ માનતા કે દરેક માટે મૃત્યુ અંગેનો સમય અને સ્થળ નિશ્ચિત હોય છે. આપણે પછી તેમાં ફેરફાર ન કરી શકીએ તથા તેનો ડર પણ ન રાખવો. કાળજી રાખવાથી મૃત્યુ દૂર નથી જતું કે નિષ્કાળજી રાખવાથી મૃત્યુ નજીક નથી આવતું. ગણેશ ભટ્ટ સ્વભાવે ભોળા હતા. પૂર્વ સંસ્કાર અનુસાર શ્રી દત્ત ચિંતન તરફ તેમનો પ્રબળ આકર્ષણ હતું. પરિણામે પ્રપંચમાં તેમનું ઓછું લક્ષ્ય રહેતું. તેઓને વારંવાર દત્તપ્રભુના દ્રષ્ટાંત થતા. દ્રષ્ટાંત અનુસાર તેઓ સેવા અનુષ્ઠાન માટે ગાણગાપુર જતા. ફરી ઘેર જવાનો દ્રષ્ટાંત થતાં તેઓ માણગાંવ પાછા આવતા.
ઘણી વખત તેમને માણગાંવ આવવું ગમતું નહીં, પરંતુ દત્તપ્રભુ તેમને સમજાવતા કે તારે સંસાર કુટુંબ હોવાથી નિરાસક્ત ભાવે સંસારમાં રહેવું. જેના ભાગે સંસાર નાટકનો જેવો અભિગમ આવ્યો હોય તેવો તેણે તે પ્રમાણે અવશ્ય ભજવવો. ક્યાંક મોહ મમત્વ ન રાખવું, પરંતુ તટસ્થ ભાવે રાખવું. એક વખત તો લગભગ બાર વર્ષ તેમણે ગાણગાપુરમાં તપશ્ચર્યા કરી. અંતમાં દત્તપ્રભુએ તેમને જણાવ્યું કે હવે ફરી તારે ગાણગાપુર આવવું નહીં, હું જ તારે ઘેર અવતાર ધારણ કરવાનો છું. આમ ગણેશ ભટ્ટ માણગાંવ આવ્યા અને ચરિત્ર નાયક શ્રી વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજનો જન્મ થયો. ગણેશ ભટ્ટ ખોરાકમાં પણ સાદું અન્ન લેતા, મીઠું વધતું ઓછું હોય તો પણ ચલાવી લેતા. ખોરાકમાં બિલકુલ આસક્તિ ન હતી. શરીરને ભાડું આપવા માટે જ અન્ન ગ્રહણ કરતા. સ્વાદ તરફ બિલકુલ ધ્યાન આપતા નહીં. વાસુદેવનો જન્મ થયો તે પહેલાં ગણેશ ભટ્ટને બે કન્યાઓ જન્મી હતી. શ્રાવણ વદ પાંચમના રોજ સ્વામી મહારાજનો જન્મ થયો. દાદા હરિભટ્ટે મહિલાઓમાં નાગરવેલના પાન તથા સોપારી વહેંચાવી અને ભાઈઓમાં સાકર વહેંચી. બાળ વાસુદેવના જન્મ સમયે જન્મ સમય પહેલા રમા માતાને અનેક ઉત્તમ દોહદ આવતા. તેમાં વિવિધ અનુષ્ઠાનો કરવા, સંસાર છોડીને સંન્યાસ લેવો ઇત્યાદિ હતા. ગણેશ ભટ્ટને સંદેહ થયો થતો કે પત્નીને કોઈ ભૂત બાધા તો નથી થઈ ગઈ ને? પરંતુ ગાણગાપુરમાં થયેલ દ્રષ્ટાંત તથા દત્ત ભગવાને ફરી દ્રષ્ટાંત આપીને ગણેશ ભટ્ટને આશ્વાસન આપ્યું કે ગર્ભમાં ઈશ અવતાર હોવાથી માતા વૈરાગ્યયુક્ત વચનો બોલે છે. માતા રમાબાઈ. વિશ્વવંદ્ય સ્વામી મહારાજના જનની માતા રમાબાઈ એ અનેક વ્રત અનુષ્ઠાન આદિ દ્વારા સ્વશરીરને તેજસ્વી તથા પુનિત બનાવ્યું હતું, જેથી કરીને દત્ત ભગવાનનું અવતરણ તેમના શરીરમાં બીજરૂપે થઈને ક્રમશઃ વિકાસ પામીને વાસુદેવ નામથી પ્રગટ થયું. પૂજ્ય રંગઅવધૂત મહારાજે શ્રી વાસુદેવ નામ સુધામાં માતા પિતાનો ઉલ્લેખ નીચે પ્રમાણે કર્યો છે. ગણેશો યત પિતા સાધુર્માતા સાધ્વી પતિવ્રતા રમાબાઈતિ વિખ્યાતા વાસુદેવ નમોસ્તુતે. શિવરાત્રિ, અગિયારસ, દત્ત જયંતિ, કૃષ્ણ જયંતિના વ્રત રમાબાઈ આચરતા. ગુરુચરિત્રની પ્રદક્ષિણા તથા ઔદુંબરની પરિક્રમા તેમના જીવનનો નિત્યક્રમ હતો. આ રીતે તેમણે લાખ લાખ પરી પ્રદક્ષિણાઓ પૂરી કરી હતી. આર્થિક રીતે સામાન્ય હોવા છતાં અતિથિને અન્નદાન, ગ્રામદેવતા યક્ષિણીની નિત્ય પૂજા તેમની દૈનિક ઉપાસનાનું અભિન્ન અંગ હતું. જિંદગીમાં લાખો દિવેટો હરિનામ લેતા તેમણે બનાવી તથા યક્ષિણી મંદિરમાં પ્રગટાવી છે. રસોઈ, ઘરકામ, પુષ્પહાર બનાવતી વખતે અહર્નિશ પ્રભુનું નામ તેમના મુખમાં રહેતું, તે કહેવાની ભાગ્યે જ જરૂર છે. પતિ ગણેશ ભટ્ટ વારંવાર ગાણગાપુર જતા. તેઓ ક્યારે આવે તે નિશ્ચિતપણે કહી શકાતું નહીં. તે સમયે ટપાલ આવતી પણ ઘણા દિવસો લાગતા. પતિ પાછા આવશે કે નહીં તે વિશે પણ રમાબાઈ ચોક્કસ ખ્યાલ બાંધી શકતા નહીં. તેઓ પાસે એક જ સાધન કે શસ્ત્ર હતું અને તે એટલે પ્રભુનું નામ. તેઓ દત્ત ભગવાનને હૃદયના આર્તનાદથી પોકારતા અને કહેતા, પ્રભુ, મારા પતિરાજની સેવા ભક્તિથી સંતુષ્ટ હો તો તેમને પાછા માણગાંવ મોકલી આપશો. સતી માટે પતિ એ જ પરમેશ્વર છે. આ બાજુ ગણેશ ભટ્ટ ગાણગાપુરમાં દત્તપ્રભુને રીઝવતા હતા, કાલાવાલા કરતા હતા કે હવે સંસારનો ભાર પ્રભુને સોંપીને સંન્યાસ લઈ લેવો છે, જેથી સંસારનો કોઈ પાસ નડે નહીં. આખી રાત તેઓ દત્તપ્રભુને પ્રાર્થના કરતા રહેતા. વહેલી પ્રભાતે તેમને દત્ત ભગવાને દ્રષ્ટાંત આપ્યો કે માળગાંવમાં સતી રમાબાઈ તારી રાહ જુએ છે અને મેં તેને વચન આપ્યું છે કે તારો પતિ જલ્દી માળગાંવ પાછો આવશે. આથી તું સંન્યાસ લેવાનું છોડી દે અને મારા કહ્યા પ્રમાણે માળગાંવ જઈને ગૃહસ્થ જીવન વ્યતીત કર. તારું અંતઃકરણ શુદ્ધ થયું હોય તને સંસારનો ડાઘ બિલકુલ લાગશે નહીં. સંસારમાં અનાસક્ત ભાવે કર્તવ્ય તરીકે આવતા કર્મોને સહજ ભાવથી નિભાવવા. હવે તારે ફરી ગાણગાપુરમાં આવવું નહીં. હું જ સતીના કુખે અવતાર ધારણ કરવાનો છું. હવે જલ્દી તું માળગાંવ તરફ પ્રયાણ કર. આટલું કહીને દત્તપ્રભુ અદૃશ્ય થયા. ગણેશ ભટ્ટ વિચાર કરવા લાગ્યા કે મારે સંસારમાંથી વિરક્તિ લેવી છે, પરંતુ પ્રારબ્ધ બાકી છે. આથી પ્રભુ મને સંસારમાં પાછો મોકલે છે. જેવી પ્રભુની મરજી, જે પ્રભુને ગમે તે જ મને ગમવું જોઈએ. આમ મન મનાવીને ગણેશ ભટ્ટ માળગાંવ તરફ પ્રયાણ આદરે છે. બીજી તરફ રમા માતાને પણ દત્તપ્રભુ દર્શન દઈને આશ્વાસન આપે છે કે તારો પતિ જલ્દી માળગાંવ પાછો આવશે. તમારા બંનેની ભક્તિથી હું સંતોષ અનુભવું છું. તમારી ભક્તિથી પ્રસન્ન થઈને હું તમારા કુળમાં અવતાર ધારણ કરીશ. નિરાસક્ત ભાવે સંસારના કર્મો કરતા રહેજો. આમ દત્તપ્રભુએ આશ્વાસન આપતા રમા માતા સંતુષ્ટ થયા અને ગણેશ ભટ્ટની આતુરતાથી રાહ જોવા લાગ્યા. થોડા દિવસોના દાંપત્ય જીવન પછી સ્વામી મહારાજનો જન્મ શ્રાવણ વદ પાંચમના રોજ થયો તથા બાળપણનું તેમનું નામ વાસુદેવ રાખવામાં આવ્યું.
આનંદ નામનો સંવત્સર શક સત્તરસો છોતેર ઈસવીસન અઢારસો ને ચોપન. સ્વામી મહારાજે માતૃદેવો ભવનો આદર્શ સાચા અર્થમાં પાળ્યો છે. ઘણીવાર ધર્મ સંકટ ઊભું થતું, પરંતુ શાસ્ત્રોના જ્ઞાતા શાસ્ત્રી બુવા એટલે કે સ્વામી મહારાજ ધર્મનું યથાર્થ પાલન કરતા. દાસ્ય ભક્તિ કરતા કરતા શાસ્ત્રી બુવા ઈષ્ટના સંખ્ય ભક્ત બન્યા હતા. દત્ત આજ્ઞા વિના તેઓ એક પણ ડગલું ભરતા નહીં. પરંતુ એકવાર ગોકર્ણ મહાબળેશ્વરની યાત્રાએ જવા રમા માતાએ ઈચ્છા થઈ. તેમણે શાસ્ત્રી બુવાના બીજા ભાઈઓને ભાઈઓ સીતારામ અને હરિભટ્ટને સંગાથે આવવા પૂછી જોયું, પરંતુ દરેકને કંઈક ને કંઈક કામ હતું, તેથી માતા સાથે જવું શક્ય ન હતું. હવે એક જ કયાગ્રો પુત્ર બાકી હતો અને તે એટલે શાસ્ત્રી બુવા, એટલે કે આપણા સ્વામી મહારાજ. મારો પુત્ર વાસુદેવ જરૂર મારું કહ્યું માનશે એમ માનનારી રમા માતાએ વાસુદેવને પૂછ્યું. વાસુદેવે સાદા શબ્દોમાં કહ્યું કે તેને અનુકૂળ નથી, પરંતુ માતાએ હઠ પકડી. શાસ્ત્રી બુવાએ મનમાં વિચાર કર્યો કે દેવ આજ્ઞાનો ભંગ થતાં કઠોર દંડ ભલે ભોગવવો પડે તો ભોગવીશું. દંડ તો શરીરને જ ભોગવવાનો છે ને. જ્યાં શરીર ભાવ ન હોય ત્યાં ગમે તેટલો કઠોર દંડ પણ કઠોર ન લાગે. પરંતુ માતૃ આજ્ઞા ઉથાપીને સમાજમાં ખોટો ચીલો પાડવો નથી કે દત્ત સંપ્રદાયના અમુક સંતે માતૃ આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું હતું. એવો વિચાર કરીને કળિયુગમાં લોકો માતા પિતાની આજ્ઞાનો અનાદર કરે, આથી તેમણે માતૃ હૃદયને રીઝવવા દેવ આજ્ઞાનો અનાદર કરવાનું સાહસ કર્યું. ગામ બહાર જતાં જ તેમને સર્પદંશ થયો. અનેક લોકોને સર્પદંશમાંથી બચાવનાર શાસ્ત્રી બુવાને સર્પદંશ થયો. યોગ સમાધિ લગાવી છતાં વિષ ઉતર્યું નહીં. છેવટે રમા માતાએ દત્ત ભગવાનની માફી માગી તથા મનમાં નિશ્ચય કર્યો કે હવે દેવ સદૃશ પોતાના પુત્રને બળજબરીથી પોતાના કહ્યા પ્રમાણે વર્તવા ફરજ પાડવી નહીં. આમ માતાજી પણ તેમાંથી બોધ લે છે, પરંતુ વાસુદેવ સ્વામી મહારાજે તો કદી પણ માતાની આજ્ઞાનો અનાદર ન કર્યો. સતી અન્નપૂર્ણાના દેહ વિલય પછી તેમણે લખેલા પત્રમાં પણ માતાજીને માનસિક વંદન કહ્યા છે. શાસ્ત્રી બુવાએ દત્ત આજ્ઞાથી માળગાંવ છોડીને સમગ્ર ભારતમાં લોકોદ્ધાર માટે પ્રયાણ આદર્યું. માળગાંવમાં રમામાતા, બંધુ સીતારામ ભટ્ટ તથા હરિભટ્ટ મંદિરની પૂજા અર્ચના કરતા હતા. વૈશાખ સુદ ત્રણ ત્રીજ ને શનિવાર શક અઢારસો ચોવીસ ઈસવીસન ઓગણીસો બેના રોજ રમા માતાનો દેહ વિલય થયો. તે દિવસે રમા માતાએ ઘરના બધા જ સભ્યોને કહ્યું કે બધા ભોજન કરી લો. બધાના ભોજન થયા પછી પોતે દેહ ત્યાગ કર્યો. મૃત્યુ કાંઈ બપોર પછી આવવાનું હતું તેમ નહીં, પરંતુ પોતાના મૃત્યુ પછી કોઈ ભૂખ્યું રહે તે જગન્માતાથી કેમ સહન થાય? આથી ઘરના બધાના ભોજન પત્યા પછી જ તેમણે દેહત્યાગ કર્યો. આ તેમનું મૃત્યુ પરનું પ્રભુત્વ દર્શાવે છે. સ્વયં સ્વામી મહારાજ જેમ મૃત્યુ પર પ્રભુત્વ ધરાવતા હતા તેવી જ રીતે ગણેશ ભટ્ટનું પણ મૃત્યુ પણ આધિપત્ય હતું. તે પ્રસંગ આગળ જતા આવશે જ. આમ સંતોનું તો મૃત્યુ પર આધિપત્ય હોય જ છે, પરંતુ તેમના માતા પિતાનું પણ તેવું જ પ્રભુત્વ હોય છે. રમા માતાના દેહવિલય પછી સીતારામ ભટ્ટ તથા હરિભટ્ટ જ્યારે સ્વામી મહારાજના દર્શને બ્રહ્માવર્તમાં આવ્યા ત્યારે માતૃનિધનની હકીકત જાણી સ્વામી મહારાજ તરત જ સ્નાન કરવા ગયા. આમ તો સંન્યાસીને સૂતક લાગતું નથી, પરંતુ જનની નિધન માટે સ્નાનથી શુદ્ધિ કહેલી છે. તે માતાને એક પ્રકારની શ્રદ્ધાંજલિ જ છે. સંન્યાસીએ કોઈને નમસ્કાર કરવાના હોતા નથી, દેવને પણ નહીં, પરંતુ જો જન્મદાત્રી સામે મળે તો તેને અવશ્ય નમસ્કાર કરવા એમ શાસ્ત્રો કહે છે. બંધુ હરિભટ્ટને સ્વામી મહારાજ ઉપદેશ આપે છે કે તેમને પ્રાપ્ત થયેલ શ્રી કોનકરની સંપત્તિને શાપ હોઈને તેની અભિલાષા ન ધરવી. પરંતુ હરિભટ્ટ તે મોહને જતો કરી શક્યા નહીં. આથી આગળ જતા માળગાંવમાં ટેમ્બે વંશ રહ્યો નહીં. સ્વામી મહારાજે ક્ષણાર્ધમાં માળગાંવનો ત્યાગ કર્યો. આગળ જતા સીતારામ ભટ્ટે પણ માળગાંવનો ત્યાગ કર્યો. હરિભટ્ટ પણ આગળ જતા પુત્ર સંતાન વગર પંચત્વને પામ્યા. પરંતુ સ્વામી મહારાજનું કહ્યું કદાચ હરિભટ્ટે માન્યું હોત તો કાંઈક જુદું જ પરિણામ હોત. હરિભટ્ટે સ્વામી મહારાજની સલાહને કાને ન ધરી તેનું સ્વામી મહારાજને ન તો દુઃખ હતું કે સુખ. તેમણે તો તટસ્થ ભાવ ધારણ કર્યો હતો. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે.